જય માતાજી. આજે એકદમ નવી ચેલેન્જ છે, ખરેખર જોરદાર મજા આવશે અને તમારો સપોર્ટ હશે તો ઓનથી પણ ભયંકર ભયંકર ચેલેન્જો આવશે અને બહુ મજા આવશે. આ ચેલેન્જનું નામ હજી મને ખબર નહીં, ડિક્કેને ખબર છે એટલે ડિક્કે કે
બલ્લુભાઈ, વાનું નામ શું આલું એ જ ખબર નહીં પડતી.
નામ તો કોઈને ખબર નહીં.
જોવો, તૈયારીઓ ચાલુ છે બધી.
બાટલો પાડો ને ઇનામ જીતો.
ટાયર ટાયર
હા, બાટલો પાડો અને ઇનામ જીતો. જો આ જગ્યાએથી ટાયર રેડવાનું બરાબર, અને હો અમે જે બાટલા પડ્યા છે ને એ બાટલા પાડવાના, અને જે એ બાટલા પાડશે એ વિજેતા થાય. જો હા, આરું ટાયર.
ટાયર નહીં, ટૂબ કહેવાય ભાઈ, ટાયર થી ગમે તે પાડે.
આ આપણે આ ચેલેન્જનું નામ તો ખબર નહીં, પણ આ ટાયર છે ને એ ઓયથી ઓમ કરી રેડવાનું અને પેલા હોમ ત્રણ બાટલા છે.
અલ્યા ભાઈ ઉભા રહેજો, જા જો ટ્રાય કરીને બતાવો.
એ ઓમ રેજે ભાવેશ, ઓમ રેજે ભાવેશ, ભાવેશ આ બાજુ રેજે ખાલી. પેલા હોમે ત્રણ બાટલા છે ને એના પડતા કરવાના. એટલે હાલ આપણે ટ્રાય નહીં લેવો, કદાચ એને બધાને ખબર પડી જાય કે અમો બાટલો પડી જ જાય છે, એટલે રિયલ વિડીયોમાં તમને બતાવીએ બધું.
હા બરાબર છે,
ટાયર ચેલેન્જ ને બરાબર રેડી.
ટાયર રેવડો અને બાટલો પાડો.
એને ડીકે અરે યાર, ટાયર નહીં, ટાયર વજન વાળું કહેવાય, આ ટૂબ કહેવાય.
હા ટ્યુબ ટ્યુબ, આપણે ટૂંકમાં દેશી ભાષામાં ટાયર જ કહીએ આપણે યાર.
હા, આની અંદર હવા જ ભરેલી છે ને પાણી ભરેલું.
ભાવ એક વસ્તુ થાય,
ટૂબ જ આ પેલું વજન વાળું આવે.
એક વસ્તુ થાય ભાવ.
ટ્યુબ ટ્યુબ.
પેલા તમે નજીક બાટલા મેલ્યા ને શિખર નજીક નતા મેલવાના, ટાયર અડીને ઓમ પડતું થાય એટલે બાટલા એના ત્રણ પડતા થાય, એટલી જગ્યા છોડવી જ પડે. નજીક બીજા બે લઈ લે. ના ના જગ્યા એ ટાયર એ બાટલા અડશે ને તો પેણે પડતું થાય, જગ્યા છોડવી જ પડે.
હજી બે લઈ રહ્યો ના, લે દે લે દે. હા, પડતું થાય, સાચી વાત.
ઓમ કરવાના હે આર્યા, એ આર્યા બાટલા આટલા ઓમ ક્રોસ પાડી દે,
થોડુંક આમ લાવવાની. હા, એટલે ટાયર પડે ને તો શેટું જ પડે.
ઓમ ક્રોસ પાડી ખૂબ જ ક્રોસ પાડી દે એટલે ટાયર રડીને કાળવું જતું.
વાઘુબા
પણ અમે બાટલા પડશી તો ગણાવવાનું.
આ ટાયર માટે જગ્યા એક બાટલો અડીને તો આ બાટલા.
ઇનામ ઇનામ
ઓમાં તો આપણે જીતેલા જ છે.
જીતેલા છે એમ, બરાબર. ભૂપતજી,
હા, આપણે ફાઇનલ જીતવાના.
ભાવેશ આ ટાયર માટે જગ્યા બરાબર.
બધા ફૂમતાજી,
આપણે જીતવાનું જ છે.
આમ તો બધાને ચેલેન્જ બધી હેલી જ લાગતી હોય છે, પણ એ તો ચાલુ થયા પછી બધું ખડા ખબર પડે છે. બાબુ કાકા ટ્રાય નહીં લેવાનો, ટ્રાય નહીં લેવાનો હો બાબુ કાકા, ટ્રાય નહીં લેવાનો.
તો આપણે થોડું ચેન્જ કર્યું છે કારણ કે જગ્યા ટૂંકી પડતી હતી અને ટાયર પણ ભાવે છે નાખ્યું તો બાટલા પડતા જાય, એટલે એના માટે આપણે થોડી જગ્યા લોબી કરી, એટલે લગભગ અંદાજે પચીસ ફૂટનો ગાળો રાખ્યો.
બરાબર બરાબર. તો આજની બધી તૈયારીઓ થઈ ગઈ છે. વલ્લુભાઈ ઇનામ કહી દો હેડો.
ઇનામ આપણે પાંચસો રૂપિયા રાખ્યું છે અને એક જ ટ્રાય.
બરાબર. હેડો ભાઈ, લાઈન સર બધા આવી જાઓ. મફુ કાકા તમે ચમ ઉભા રહ્યા?
ટાયર આલવું પડશે કે?
એવું છે એમ, ટાયર હાલવા ઉભા રહ્યા?
કોણ જીતશે કો?
આમાં તો અડકળ પંચે હો થાય તો બાટલા પડે, બાકી કાઠું કોમ છે.
હા
અને એમાં ટાયર નહીં, ટૂપ છે ને એટલે.
આવો.
બળુબા, એક નિયમ કે આજુબાજુ જે બાટલા મેલ્યા છે ઈકન ટાયર અડી જાય ને,
હા
આ તો ફેલ હો.
હા તો ફેલ.
હા, તો આજુબાજુમાં ટાયર અડી જાય તો ફેલ.
એક મિનિટ, એક મિનિટ, હવે હું કહું કે આ બાટલા પડ્યા, એ બાટલો પાડીને પેલા કણ બાટલો પાડે ટાયર તો
ફેલ.
ફેલ ના ગણાય.
ફેલ. આપણે તો મુદ્દાની વાત કે પેલા ત્રણ બાટલા પાડવા.
આયરી ટૂપ ચોય અડવી ના જોવાય, સીધે સીધી જવી જોવે, ના બાટલા પડવા જોઈએ તાણે ઇનામ મળશે, બાકી ઇનામ મળશે નહીં. બરોબર?
આ પાટો દોર્યો.
Ready ready. હે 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 હે, કમ્પ્લીટ માર જોડે.
ફટાફટ આવો. વિનુબા આયા છે હો.
એ ફેલ.
અલ્યા
બે તો ફેલ થયા. પાંચસો રૂપિયા ઇનામ કોણ લે છે?
લઈ લો, લીલાજી લઈ લો. પૂરી તાકાત હો.
લીલાજી, લીલાજી, અલ્યા બાટલા ઊંધા ના. હા હારું હારું.
બોલવાનું ચાલુ રાખજે પાછળ.
લીલાજી એ બાટલા ઊંધા ના છે.
જે જે આવે એનું નામ લેવાનું,
હારું,
લીલોજી આઉટ.
નંબર આવે એનું નામ લઈ લેવાનું.
કોણ આવે હવે?
વાઘુબા
સિંધુ, સિંધુ, સિંધુ પાંચસો. હે હે હે, અલ્યા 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 અલ્યા, અરે અરે અરે, સેજ રહી ગયું યાર.
વાહ ભાઈ વાહ.
સિંધુ, એ સિંધુ, દાડો ભરાઈ ગયો.
એ બે બે વગર લઈ ગયો.
પેલા ગાળા ભાવેશ પડી તો પાછું.
કરણસિંહ, કરણસિંહ આયા છે. અરે વાહ
વાહ, જોરદાર.
કિશન, તે નાખ્યું?
ટાયર તોડી દઉં.
અરે રે,
ડીકે, આપણાના જેના પર શક હતો કે ભાવેશ પાંચસો રૂપિયા લઈ જાય, પણ લઈ નાખ્યો.
હા ભાવેશ આજ હાવ ખાલી યાર.
હવે અભિક આવ્યો છે, અભિક પાંચસો રૂપિયા લે.
અભી કઈનો કે કે કરે છે કે હું જીતી જાય, હું જીતી જાય, જોઈએ કે જીતે કે નહીં જીતતો.
આ બાટલા પાડા સાઈડના સાઈડના બાટલા.
અલ્યા કોઈ ના થાય તારાથી.
કશો વાંધો નહીં, કોઈ નહીં જીતે તો ફીરથી ટ્રાયલ છે,
મારો હાથ ભારે પડે યાર.
ભૂપતજી,
પણ એ ટ્રાય સસ્તો હશે હો, મૂઘો નહીં હોય.
ભૂપતજી, ટાયર નીચે રાખો. હા, ટાયર નીચે રાખો.
અલ્યા
જોરદાર હો ચેલેન્જ,
હે
હા,
જોરદાર ચેલેન્જ.
અલ્યા કોક તો જીતો યાર.
તું બાકી ભાઈ, તું બાકી છે, ચિંતા ના કરજો.
વાઘુબા
એ એ એ એ એ એ
અલ્યા થોડું રહી ગયું. ભાવ આમાં કા આવતો રહે, શૂટિંગ કરતા ફાવે. એ આમાં કા.
બાપુ કાકો
હવે શ્રવણ આવ્યો છે. બબુ કાકો આવી.
કિશન કિશન આવી ગયો.
શ્રવણ શ્રવણ
સરવાળ પાંચસો રૂપિયા.
વાઘુબા વાઘુબા. અલ્યા એ
તું ઘર જાકે પતંગ ચગા.
નહીં ભાઈ, તું પહેલે
મોબકા પાંચસો રૂપિયા.
હા જો, અરે જો જો.
તમારે એવું ના કરાય, તમારે સહેજે નહીં. ખાલી રહી ગયું કોના લીલા જેવું કોકને.
હા, સિંધુન સિંધુ
સિંધુન કિશન, પણ આ તો પાંચસો જીતશે તો આઠ ટકા આવી જાવ અમે.
કિશન ટાયર ટાયર ગભરાઈ જાય, ગભરાઈ જાય.
આ ટાયર દોઢું રાખ્યું.
કોણ બાકી ભાઈ?
જો હરીભાઈ હેડો.
મહેન્દ્રસિંહ.
લ્યો આ ફૂમતાજી સી.
ફૂમતાજી ફૂમતાજી
ફૂમતાડજી આવી ગયા છે એટલે બધાને એવું છે કે ફૂમતાડજી જીતશે.
હા હા, જીતી.
લ્યો બલ્લુભાઈ આવી જાવ ભાઈ.
નહીં જીતી, નહીં જીતી. આ સાઈડ નો બાટલો પડ્યો.
હું જઉં ટાયર દોઢું ભરાશું નહીં અમે.
એ બફુ કાકા, એને ટાયર હાચેલા ને હેલ્પરમાં.
હા
આ સાઈડ નો બાટલો ગયો લગભગ.
એ અરે વાહ,
નતા કહેતો લો હરીબા. હવે આ હશે હરીબા. કોઈ જીત્યું નહીં ખરેખર, બહુ ડેન્જર ચેલેન્જ છે.
જીતવા એટલે અરે ટકા પાડે છે હરીભાઈ.
હરીબા યે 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 પાંચસો પાંચસો પાંચસો.
જલબા
આ તો જોઈ જાય.
ટાયર યાર ઉબડ ખાબડ થઈ ગયું હોય યાર.
ના રે ના, એવું નહીં.
એ બલુબા, હવે એક રસ્તો હોય યાર.
હા હા
કે હવે પાંચસો રૂપિયા ઇનામ નહીં પણ બસો બસો રૂપિયા એક એક ટ્રાય ફેરથી,
બસો રૂપિયા, બસો રૂપિયા ફેરથી
આ એક ટ્રાય આલો જ પડે
એક જ
બધાને એક ટ્રાય
બધા.
ટ્રાય,
આલીએ.
હા
એક એક ટ્રાય બધા ફેરથી આલે પણ બસો રૂપિયા.
હા, તો સ્પીડમાં ફટોફટ, સ્પીડમાં વાર ના કરતા.
બસો રૂપિયા ફટાફટ આવી જાવ.
કાંઈ કામો હો, એ લાઈનમાં ફટોફટ આવી દેજો, નંબર ગોતવાના રહેતા. એક આધો જીતવો જુઓ ખાલી. પટી ગયું, લઈ લ્યો ટાયર, લઈ લ્યો, બાટલા આમાં કરી દો. બે જણા એ ઉભા રહો, બાટલા આમાં કરી દો. પટી ગયું, લઈ લ્યો ટાયર
લાવ ટાયર આ બાજુ.
ફટાફટ. પટી ગયું.
લાવ જલ્દી ભાવ લે.
જલ્દી ફટાફટ હો, કેવું ના પડે.
અબે યાર, ક્યા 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 ગુંડા બનેગા તું?
અલ્યા યાર
એ બાટલો પકડજે બાપુ.
ફટાફટ.
યાર, બસો તો જીતો કોક.
બસો મેં નહીં જીતી એમ.
ત્રીજો ટાયર હોનો આવશે.
બળુબા, ખરેખર વિડીયો ચાલુ કર્યા પહેલા એવું લાગતું હતું કે પાંચ થી સો માણસો કમ્પ્લીટ
હમ
હા હા, જીતી.
પાંચસો પાંચસો રૂપિયા લઈ જાય. આજના ઇનામો બે થી ત્રણ હજાર રૂપિયા વપરાઈ જાય, પણ કોઈ જીતે એમ નહીં.
જલ્દી અબુજી, બસો રૂપિયા.
એ આઈ ગયા, હવે રહી ગયું.
આજો આજો, ટાયર આલો ફટાફટ.
રહી ગયો યાર,
હવે સરવણ આવ્યો.
ફટાફટ આવી જ જો. અલ્યા એ સરવણ
સરવણ, અને
બહુ ઉતાવળો.
ઉતાવળ કરો છે એટલે.
ઉતાવળ બહુ હોય છે જીતવાની.
બીજા બાટલે જો આઈડી નહીં બસ તાન.
ના ના, ટાયર દોઢું તું તમે આવ્યું.
હજી બાકી માણસો બાકી.
અડકળ પંચા પંચ્યાસી થઈ ગયા મને યાર. અડકળ પંચા પંચ્યાસી થઈ ગયા.
મેં ધારી તું પાછું કમ્પ્લીટ.
ના, એ નાખતા આવડું જોવે, એમાં એવું નહીં, નાખતા આવડું જોવે.
કશું કળા નહીં યાર, સતત હવે કીધું ફરી ગયું ટાયર, ભમી ગયું.
તમને આવડે છે.
આખું આમથી આમ આવ્યું યાર. અમે હવે સીધું નાખ્યું તો આટલાથી વળી ગયું કમ્પ્લીટ. કમ્પ્લીટ સીધું આવીને આટલાથી વળી ગયું.
જી જી ભાઈ.
કોઈ બાકી યાર?
મુમતાજી, કિશન કિશન કિશન, એ એ એ એ એ એ એ
લે ચલો લાવ. આહા,
ફાઈવ એક્સ એક એક્સ કરી દેજો. મુમતાજી, બસો રૂપિયા.
હવે આયા ફુમતાળજી. એ જીવ. હા, આવ્યું આવ્યું આવ્યું.
અલ્યા, સાઈડ નો બાટલો તો પાડવો તો યાર.
અળવું જીવ, અળવું જા, અળવું.
એ તો તાર નહીં છે ને, તાર ટાયર નહીં, ટૂપ છે ટૂપ.
હા, માઈ ભાઈ આવી ગયા આપડે. એ માઈ ભાઈ જીવ અળવું.
કોણ બાકી ભાઈ?
આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા બધા.
અરે વાહ ભાઈ વાહ, આટલા માણસો એક જ માણસ જીત્યો.
જઈ કરણ
આજો કરણજી, આજો.
હજી પેલા બાટલા વાળા કરી દેવા દે.
કઈ ચેલેન્જનો વિડીયો ઉતારું તો દરેક ચાહક મિત્રો કમેન્ટમાં જણાવજો, તો એ ચેલેન્જનો વિડીયો અમે ઉતારવાની કોશિશ કરશું.
એ કિશન, હેડ આપણે પેલી ફિંગર આવી.
તો ઘણા બધા માણસો હતા, બરાબર. પાંચસો ઇનામ રાખ્યું, કોઈ ના જીત્યું. બસો ઇનામ રાખ્યું, એમાં એકલા કરણસિંહ જીત્યા. એનું ઇનામ આપણે એને આલી દે. તો આ વિડીયો વૈકણ પૂરું થાય છે. આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.